વાગે, 12, 3 વાગે. ઘણી ઘણી મને કહે, એટલે મેં શું કીધું ખબર છે? મેં એમ કીધું, મેં કીધું ખબર. શિવો, જય શ્રી કૃષ્ણ.
હા.
હર હર મહાદેવ. આપણે શું કરવું હવે? ગલો ગલું આવે એટલે મારવું. ઓય હા, એરિયું જોર્યું. આ ગલું ગતનું એવા થઈ ગયું નહીં. એ આવે એટલે મારવું ને ભગાડવાનું છે. શું કીધું દાદાએ? આવે એટલે પછી શિવુને કીધું કે બેટ મારજે એમ કીધું. હમ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં. તો બસ જો 7:45 થઈ ગયા ને હજી ફરિયું વારવાનું બાકી પડ્યું છે. હવે શિવ ફટાફટ ફરિયું વાર નાખ્યો, બરોબર ને? તું વારવા લાગી ને? હાવેણા ક્યાં પડ્યા એ તને ખબર છે? એ તો હમણાં મારી મોરી ગોતી આવશે. શિવું જોજો, હમણાં ગોતીને આવશે. ગોતી આવશે. હાવેણા ક્યાં પડ્યા? તે પપ્પા ને મમ્મી ખડ લેવા ગયા તો ઓલું કૂતરું છે ને હમણાં 2-3 દી થયાનું બહુ જ નું એવા થયું. અટાણમાં આવે 11-12 વાગ્યા સુધી એવું ને એવું છે ને કવરાવે. ઘણી ઘણી ફરિયામાં આવે એને તે પછી પાછા બાધાબાધી થાય. ઓલી કૂતરી ને બસાન છે ને એમણું જાય ને તે બાધાબાધી થાય. તે પપ્પા કહે કે આમણું આવે ને તો જરીકી કે ભગાડજો. એટલે શિવું અહીં બેટ લઈને રાખ્યું કે આવશે ને એટલે કે હું ભગાડી. જો આવે, જો હાવેણા. એ શિવું એક જ હાવેણી ઓલી છે, બેયની એક એક. કાંઈ એમ લઈ આવી? ઓય હા, એ તો બેયની એક એક લઈને આવી. હા હાલ, તારે વારવું એમ કા? મેં તો એને ખાલી ખાલી કીધું કે વારવા લાગી ને તો એ હાય છે ને વારવા લાગશે કા, બરોબર ને? તો ફટાફટ વાર નાખીએ ને. એમિનિયા એને બીક લાગી ગલિયાથી. ગલિયાત બીક લાગી ને ત્યાં ચડીને બેસી ગયું કા? ગલિયાત બીક લાગી ને તને? હમણાં પ્લેનથી લાગી હતી ને બીક? મારી પાસે દોડીને આવતી રહી, ખબર છે ને? કેમ દોડીને આવતી રહી હતી? હા, તો ફર્યું વારતા હતા ને તો શિવુને પ્લેન આવ્યું ને એ દોડીને મારી પાસે આવતી રહી. અહીંથી આમ હેઠુંથી જ નીકળ્યું હતું. વધારે અવાજ આવ્યો ને તો જરીક બીવે, બાકી તને જ વાંધો આવતો. ફર્યું હાવેણો લેતી આ દીકુ. ઓલું એટલું ફર્યું તાળીને હાવણીએથી વાર નાખી. હવે અહીંથી પાંદડા સેટ આંબાએથી લઈ ને શેઠ જો ઓલું ગલિયું ઊભું ભૂકાન ઢગલા સુધી છે ને હવે હરિયું હાવણેથી વારવાનું છે. શિવો લેતી આ દીકો.
વહી તો ખરી, ક્યાં રહી ગઈ પાછી? પાણી પીવા વહી ગઈ લાગે છે. એ હરિયું હાવેણો લેવાની છે. એ હું લઈને આવી? લાકડીને શું કરવી? એને શું કરવી? હરિયું હાવેણો હું જ લેતી આવું બિચારે. હવે થાકી ગઈ વારીને. શિવ થાકી ગઈ ને હવે. તો એટલી વારમાં છે ને બીજું પ્લેન નીકળ્યું. જો જો, અહીં ઉપર જાય, જો જો, જાય જાય ને. શિવું ગતના ભાઈ અટાણમી ઘણી ઘણી આવે પ્લેન લઈને. એને ખબર નથી પડતી કે અટાણ બંધ કરીને સુઈ જવાય ને. આવે ને અટાણ. હા, કે હવે બંધ કરી દેજો. કે તો બંધ કરી દેજો. ઓય બાપા, ઓય બાપા, તું મને અટાણમાં ઠોકી. હા, એ તો વયું ગયું. હવે તારે આમાં શું કરવાનું કહેવાનું છે કહી દે. કાંઈ એમ શું કરવાનું કે આમાં બતાવી. વાહ, પાછું કે લાઈક કરજો, લાઈક કરજો. હા, એમ કરજો, એમ કરજો. હા, થઈ ગયા ને રેડી? મસ્ત રેડી થઈ ગઈ શિવું. તો હાલો હવે મારો દીકો બાબાઈ, પછી બાબાઈ કરીને. વાહ, હાલો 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 હાલો. શિવુન મેં છે ને પેલા બીજો રૂમાલ કાઢી દીધો હતો, બાયણે આવીને દીધો તો કે એ નહીં કે, તો મેં કીધું તાર જોતો હોય ને એ લેતી આવ. પછી કેવો શિવ લઈને આવી? ગુલાબી લઈને આવી, એને એ જ વધુ ગમે, ગુલાબી જ વધુ ગમે. ત્રણ છે ગુલાબી, જુદા જુદા રૂમાલ ગુલાબી જ લઈને આવે. તો ગુલાબી દેખે એટલે બીજો કઈ ના લે ને. હાલો તો હલા કીથી દઈ તમને પાછું મારે છે. હાલ જો. હમ હમ. તો કાલે છે ને આને તુલસીને ડાયઠે ચડાવી દીધી હતી રોટલી, એટલે ખાતી હતી. હમણાં ડાયઠે ચડાવતો એમને એમ નહીં લે, એમને એમ તો હજી વાર છે ને લેતા ન આવડે. ડાયઠે ચડાવતી ને એટલે અસલ નહીં ખાહે. તુલસી, મોટું પકડવું જોઈએ તારું, મારે મોટું પકડીને ચડાવવી પડશે. ડાયઠે રોટલી ચડાવી હતી પણ છે ને ઊભી થઈ ગઈ ને કાઢી નાખી, નથી ખાવી કે આજ. કાલ ખાઈ ગઈ હતી, આજે કે પાછી કે ચડાવી તમે. મમ્મીને હાલે છે વાહિંદા.
મમ્મી, આજે તા થાપવાનું છે કે વા નાખવાનું છે આજે?
વા નાખું.
આજે નાખું?
2-3 દી નાખીએ તો જ એવા આંબા, એટલા આંબામાં થાય ને મોટો આંબા બે પાછા બે છે એટલે બેમાં એક વખત હરખી રીતે પાઈ દઈએ.
હા, નકર કામ દેખાય. ઠીક, નકર તો કામ દેખાય કે ને?
હા, નકર તો કામ દેખાય એમ. બસ એ
જોતો જોતો.
ખાવા માંડ ને તું.
તો એવું છે, હમણાં 2 દિવસ થાપતા ને અહીંયા નાખ દઈશ કા?
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવે તો ત્યાં નાખી દઉં. હવે આ એક દીનું નાખ્યું, પછી આ બીજા દીનું, હજી કાલનું દીનું નાખી દે.
તો પછી જ પાણી
પછી મોટર ચાલુ કરે.
મોટર ચાલુ કરવી જોહે ને પગવેથી એમાં આઘા પાછું કરવું જોહે સાણ.
હા, ને એ ઠાવકો પી જાય.
ઠાવકો એકવાર પીવરાવો, ઠાવકો પી જાય.
હા, ત્યાં ફાલ બેહવાનું ટાણું થઈ જાય.
હા, પોહ મહિનામાં બે, આમ તો બે વેલેરો બેહવાનો એને તો બેહવા માંડ્યો હોય.
હા
અમારે પેલા માગસર મહિનામાં બેસી જાતો, હવે પોહ મહિનામાં બેસે છે.
હા, હવે વાર લાગે, કંઈક વહેલું કંઈક મોડું ને એવું થાય.
હા, વેલા ને મોડું એમાં હાલે.
હા
વેલો ફાલ બેહે તો વેલી કેરીયું ખાઈએ ને મોડો ફાલ બેહે તો મોડી કેરીયું ખાઈએ.
હા
જો આ બધાય શિયારી બાજુ મારે ધોળે છે જોતો. 11 વાગ્યા ને મમ્મી છે ને ફુલાવર સુધારે ને આપણે લહણ ફોલવું. અટાણ ચટણી તા થઈ રહી એમ છે, પણ હું કનાવરી છે ને ફૂલ નાખું ફુલાવરનું શાક.
હા, ડુંગળી ફોલાવાનું શાક.
થોડો થોડો અહીં તડકો આવે ને તે મજા આવે અહીં બેસીને.
હા,
હજી તો જો કે એટલી ટાઈટ નથી પડતી, જરીક વધારે ટાઈટ પડે ને પછી છે ને જો અહીં અસલનો તડકો આવતો હોય ને ત્યાં હમણાં બેસી ને અટાણે શાક હમું કરીએ, અહીં મજા આવે બેસીને.
ના રે ના,
પછી તમારા ચૂલા પાસે હોય એટલે પછી ટાઈટ ન લાગે, પણ હજી એટલી ટાઈટ તો નથી પડતી.
ટાઈટ હવે પડશે,
હવે પડશે.
ટાણું થયું હવે ટાઈટ.
બપોરા કરી લીધા ને ખાવા ટાણે તા સીવું એ ઉપાડ ઉપાડું તો મને હુવરાવી જ દે, ખુવરાવી જ દે. ને જ્યાં હુવરાવા ગઈ ને ત્યાં તો હવે છે ને નીંદર ઉડી ગઈ. ત્યાં ખાટલે ઘડીક વાર લઈ આવી. અટાણ પવન નીકળી પડ્યો, ઉડી પડ્યું કયું નહોતું. ઓલું બાયણું તો હમણાં બંધ જ રાખીએ. હવે નથી આવતી તને નીંદર? જો આ વાડામાં છે ને હરખા કરતા ઊભી રહે, હરખા કરતા હું.
હું કઈ શિવ? રેવા દે ને એમ કઈ, કેમ કઈ શિવ? દાદાને તું કેમ કહેતી હતી? કેતા બેઠી થઈને હે કોણ ન લઈ આવ્યા, કોણ ન લઈ દીધો એટલે શિવએ કેમ કર્યું? બે બે હાથે કરતી કેમ એવું હોય છે શિવનું. હાલ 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 ઉભરા હાલ હાલ ને લાય વાળ હરખા કરતા મામા. લાવ ને બાપા હરખા કરતા લા. તો અહીં બધા ગલુડિયા તારી પાસે હુરાવ દઉં ત્યાં આગળ હુઈ જા. હો હો ને મને એમ કહીશ કે ગલુડિયા ચડાવ દે બતાય. હમણાં એ બધાને મૂકી દઉં ને તારી પાસે હુઈ જાય, બરોબર બરોબર ને? તો રોંઢું થઈ ગયું, 5 વાગી ગયા અને છે ને અમાર શિવાની આખી બપોર હુતી ને ધમાલ જ મચાવી. જો મમ્મી છે, મમ્મીને પૂછ લે. મમ્મી શિવું આજ ધમાલ જ મચાવી ને આખી બપોર?
હા, સાંજે હવે 8 વાગશે એટલે ઉપાડો લે હે, હુઈ જાઉં હુઈ જાઉં.
હુવો હુવો. ઈ બપોરે 12, બપોરે 3 વાગે, 12 3 વાગે દાદા ઉઠીને અહીં બેઠા હતા ને ઈ બોલો હવે ટાણે ધૂળમાં રમતી હતી ને આજ કેવો પવન છે.
હા, પવન છે તી ટોપી જો પછી ક્યાં પહેરે તરત કાઢી નાખે.
અરે અરે ઘડીક વારમાં જ બધું કાઢ નાખે છે.
એને ટોપી હવાતી જ ન,
એને બે ટોપી તો હેઠે છે ને બીજી તો હજી એક બે ઉપર છે, બે જ હું હેઠે તો લઈ આવી ને એને મોજા ઘણી ઘણી બદલાવ દઉં.
પહેરતી જ ન ટોપી.
એને હવે હું આખી બાઈ વાળા પહેરાવું તી આખી બાઈ વાળા લુગડા પહેરાવી.
હા,
આગળ તુલસીજીએ ગારો સુતતી હતી તી ભરી મૂક્યા, વરી હાથ પગ ધોઈને પહેરાય. હવે હું કતું ધૂળમાં જાતી નહીં, તી વરી હમીને હમી કરી. એને ધૂળમાં રમવું બરોબર. શિયાળો આવ્યો ને હાવ.
એને ગારો પાણી નાખીને સૂતું જોઈએ, એને બહુ ગમે.
હા એવું હોય તો કઈ ન જાય, અડધો અડધો દી બેઠી રહી.
હા, તો બેઠી રહી એમ.
ને બપોર ખબર છે ને કામ કર્યું તું એને છે ને દાદા ફેરું જાવું તું ને તી મને કે મારે દાદા ફેર જાવું, દાદા ફેર જાવું, તી તૈયાર કરી દીધી ને તો દાદા કે હા કે પછી જાય. તે હજી 3:30 જ વાગ્યા હતા ને તે મમ્મી વળી કીધું એ કે હજી ના ના એ કે નથી જાવું. તો વળી પાછી મને કેવા આવે, વળી હું કહું કે 4 તો વાગવા દે, હું કે દાદા હું કે લઈ જાહે. તો છે ને ઘણી ઘણી મને કહે, એટલે મેં શું કીધું ખબર છે? મેં એમ કીધું, મેં કીધું ભલે હું કે દાદા ટીવી જોતા હમણાં હું લાઇટ વહી જાહે ને તે દાદા બાયણે નીકળશે ને હાય છે ને લાઇટ ગઈ એટલે એ આવી હતી ને કેવા
હા, કે હવે દાદાને કહે કે લાઈટ ગઈ તો હવે હાલો.
હાલો
ટૂંકમાં એને ઘુમરા મારવા જાઓ,
ઘૂમરો મારવા જાવો તો દાદા દીકરી ઘૂમરો મારવા ગયા ને તે પાવ લઈ આવ્યા, વેફર લઈ આવ્યા, ખોલીને મૂક દીધા. એ કે નથી ખાવ, ચાખ્યું નહીં. હવે એ દાદીને વાળમાં તેલ નાખવા આવી. ટૂંકમાં એને ઘૂમરો જ મારવા જાવું હતું ને કોનો તો ખાત પણ કામ હજી માંડ બધું આગળ મટ્યું ને તને કરવું જ પાછું. જોઈ લે તેલ નાખે, જોઈ લે જોઈ લે, જો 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 એને એવું
હરખું હરખું નાખી દેજે હાવ તેલ. હા
એ ઓલ ડબ્બી કરી, ઓલું ઓઠમાં પૂહવાનું હતું ને એની ડબ્બી કરી એની.
હો, એવું અસલ તેલ નાખી દેજે મને.
<laughs> દાંતિયો દઈ દયો એટલે હમણાં હાંજ પડી છે.
ઓય બાપા, તો તમારા વાળે ખેંચી લઈ.
દાંતિયો ક્યાં? આપો.
ના ના હો, મારા વાળ ખેંચાય હો.
આપો.
શું?
ભાવેશભાઈ આવી ગયા અને ફાઇનલી આપણે છે ને સ્ટેન્ડમાં રાખીને ફોટો પાડ્યો. આજ મારો ને ભાવેશભાઈનો પાડવાનો હતો, ન કરતા ભાવેશભાઈ આપણે પાડી દઈ મારો ને મમ્મીનો ને ગમે ત્યાં, પણ આજે અમાર બેન પાડવાનો હતો એટલે એ મમ્મીને ફોન હાથમાં પકડાયો, પણ છે ને જરાક મેળ ન આવ્યો. મમ્મી કે ઈ અમને એવા ન હોય કે હોય ને તે અમારાથી કે છે ને હલી જાય ઈ કે
હા, મારો હાથ છે ને હલી જાય એટલે મારા મેળે ન આવે.
એમાં અડધું આવે ને અડધું ન આવે, તો પછી ભેગું ન થાય.
મેળે ન આવે. હા, એટલે એવા હાટું છે.
અમારું કામ નહીં.
આઈફોનમાં મમ્મી ફોટો પાડતા હતા પણ કે મેળ ન આવ્યો હોય કે આ તમારે ડખાય કે રેવા દ્યો, તમે તમારું કરો એ કે કામ, મને મારું કામ કરવા દ્યો. ને આજ કેટલાય દીથિયા એમ કોમેન્ટ આવે કે આ ભાવેશભાઈ હમણાં એ વિડીયો એ મોરે ઉતારતા હતા કે ભાવેશભાઈ કે કિરણ નહીં કે કેમ ભાભી કઈ નથી બોલાવ. પેલા તો ભાવેશભાઈ પાસેથી જાણી લ્યો પછી હું કહું.
શું હવે એમાં શું કહેવાનું?
મમ્મી કયો, હાલો મમ્મી તમે.
હા ભાવ, અમે જે ઈ પેલેથી નાના મામા ફોઈના છે એટલે નાના મોટા થયા, એટલે હવે એની જીભ ભરી ગઈ કિરણ કહેવાથી.
હા હા
પહેલેથી આવલો ચાવલો ને અમારે પહેલેથી હાવ નાનેથી જ છે ને ભેરા જ
હા છે,
હમ
રહેતા ને એવું.
એટલે હવે જીભ ન વરે ભાભી કહેવાથી,
હા
એટલે હવે પહેલેથી જેમ બોલાવતો એટલે એવી રીતના
હમ
એ કિરણ જ કે,
બોલાવે. હા, બીજું એમાં શું હોય?
એમાં બીજું કઈ હા નવીનમાં નથી કઈ.
નવીનમાં નતો. હવે એમાં એવું છે ને કે અમે હાવ નાના નાના હતા, અમે નાનેથી બધા ભેરા મોટા થયા એટલે ભેગા રમીને મોટા થયા, એટલે અમને કઈ ઓલું અહમહમાંય નતું કે આવી રીતના અમારું ગોઠવા હે. ને પછી ભાવેશભાઈ હવે પહેલેથી અમે બધા ભેરા રમેલ છે, કરણ ને મારા બે ભાઈઓ ને અમે ને, એટલે પછી છે ને
હવે ભાભી કેમ કે કિરણ કિરણ કરતા.
કિરણ કિરણ પહેલેથી ને હુંય કરણ ને ભાવેશ ને એમ જ કહેતી.
હા તો
ભાવેશભાઈ તો મારે તો હજી માન માન જીભ ભરી માન માન
હા
ભાવેશ ને હુલરથી તો હુલામણું નામ તો ભાવા એમ કહીએ હો.
હા એમ કહીએ. હા
હા ભાવા હાલ તો
હવે જીભ ભરી ગઈ હતી ભાવેશ કે ભાવેશભાઈ.
ભાવેશભાઈ, હા, નકર તો અમારે બધાય આપણે હુલામણું એમ જ કહીએ નામ.
હા બધા
પણ એવું છે એટલે તમને બધાય નામ થોડુંક ઓલું લાગે, જુદું લાગે, પણ અમને એવું કંઈ ન હોય. આમાં તમે નવીનમાં જોતા એટલે તમને નવીન લાગે, બાકી અમારે એવું કંઈ ન હોય કે ભાભી કહે કે કિરણ હોય કે ભાભી હોય એ બધા
મને ઘણાય પૂછે, હું ભાઈ જાજી લાભ ના કરું. હા, મેં કીધું હું એમ બોલાવું,
જા જા અમે વ્યવહાર અંદર ઊંડા ન વરતીએ ની.
હું તો ભાઈ એમ કહી દઉં, હા હું એમ જ બોલાવું.
હા લે બધું હવે કિરણ કયો કે ભાભી કયો કે છી કયો, હા લે, એટલે એવું છે આમાં.
હા
એટલે મેં બસ કીધું કે વિડીયોમાં જણાવ દે. હવે હું કોમેન્ટમાં તો કેટલું ટાઈપિંગ ટાઈપિંગ કરું કે અમે નાના હતા અહીંયાથી મોટા થયા અને અમે ભેરા રમીને મોટા થયા.
ખરું, હા
મેં કીધું વિડીયોમાં ચાલો ને જણાવ દે, બધાને ખબર પડી જાય કે અમે મામા ફૂઈના થઈએ ને આ વ્યવહાર તો પછી આપણો છે લગ્નનો ને, એટલે અમે ભેરા મોટા થયા ને એટલે પછી નામથી બોલાવવાની ટેવ પડી ગઈ.
ખબર પડી જાય. હા
ઓય ટાબરિયા હોય.
એ લાદી સાફ કરો.
ઈ સાફ નથી કરવી બાપા, થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ.